હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તમને હું બતાવીશ કે બોડી માપ લીધેલું છે, ડ્રેસનું કટીંગ કેવી રીતના કરવાનું. જો તમને વંચાતું હશે, મારું બોડી માપ આવી રીતના લીધેલું છે. લેન્થ એટલે લંબાઈ 40 છે, શોલ્ડર 14 ઇંચનો છે, અપર ચેસ્ટ 36 છે, મિડલ ચેસ્ટ પણ 36 જ છે, એટલે મેં મિડલ નથી લખેલી, નહીં તો અપર ચેસ્ટ માપું જ્યાં આપણા આર્મોલનો ભાગ હોય ને મિડલની સેમ હોય તો હું પછી ન લખું, નહીં તો અહીંયા કૌંસમાં કરીને લખી નાખું. પછી ડ્રેસના માપમાં તમે લખતા હશો કે છાતી, કમર અને સીટ, મતલબ કે ચેસ્ટ, વેસ્ટ અને હિપ્સ લખતા હશો. હું એવી રીતના નથી લખતો માપમાં, અપર ચેસ્ટ, મિડલ ચેસ્ટ લખું છું. પછી સ્ટમકનો પેટનો ભાગ, જ્યાં મતલબ કમરનું ફિટિંગ રાખવું છે, તમે જેમ કમર કહેતા હોય ને એમ હું પેટનું જ્યાં ફિટિંગ રાખું છું, જેમ કે હું ત્યાંથી માપ લઈ લઉં ઉપરથી શોલ્ડરથી કરીને વચ્ચે પેટ કરીને ક્યાં ફિટિંગ રાખવું છે, તો જેમ કે 14 ઇંચે વચ્ચેનું આવશે, જેમ તમે વચ્ચે કમર કહેતા હોય એમ હું પેટ ઉપર એનું માપ લઈ લઉં છું ડ્રેસનું. આ ડ્રેસનું માપ છે, બ્લાઉઝના માપ તમને બતાવ્યો તો કેવી રીતના લઉં છું. અપર ચેસ્ટ, મિડલ ચેસ્ટ, ઉપરની ચેસ્ટ, છાતી અને વચ્ચેનું માપ લઈ લઉં. સેમ હોય તો સેમ જ રહેવા દઉં, કૌંસમાં ન લખું, નહીં તો લખી નાખું. પછી જ્યાં આપણે વચ્ચેથી ફિટિંગ કરવું હોય, જેમ તમે તમારી ભાષામાં કહો તો તમે કમરનું કહેતા હોય તો વચ્ચેનું ફિટિંગ કરવું તો હું શોલ્ડરથી માપ લઈ લઉં કે કેટલા 14 ઇંચે ફિટિંગ કરવું છે કે વચ્ચેનું 15 ઇંચે રાખવું છે, પ્રોપર જ્યાં શેપ આવતો એવી રીતના. તો આ 14 ઇંચનું છે મારું વચ્ચેનું. 14 ઇંચે જ્યાં પેટનું માપ મેં લીધું હતું ત્યાં આગળ 31.5 માપ આવતું હતું. અને કટનું જ્યાં આગળ કટ રાખવાનું હોય ગ્રાહકને, તમે અહીંયા કણ સીટ લખતા હશો અથવા હિપ્સ લખતા હશો, તો હું કટ લખી નાખું છું. કટ એટલે જ્યાંથી સાઈડના આપણા કટ વારવાના છે એવી રીતના. તો જેમ કે શોલ્ડરથી કરીને આ વચ્ચેનું ફિટિંગ હોય એની સામે એનું માપ લઈ લઉં પેટ ઉપરનું, અને શોલ્ડરથી કરીને કટ રાખવાનો છે, જેમ કે 20.5 ઇંચે કટ રાખવાનો છે, તો કટ જ્યાં રાખવાનું છે એ જ જગ્યાએ હું માપ લઈ લઉં કટનું. જેમ કે તમે લખતા હશો છાતી, કમર અને હિપ્સ, એમ હું લખું છું upper chest, middle chest, stomach એટલે પેટનો ભાગ. પેટનો ભાગ પણ શોલ્ડરથી માપી લો કે કેટલા ઇંચે ફિટિંગ રાખવાનું છે, તો 14 ઇંચે આવે છે. અને શોલ્ડરથી જ કટ માપી લો કે કટ કેટલા ઇંચે રાખવાનું છે, તો 20.5. તો જ્યાં આપણે પેટ જ્યાં વચ્ચેનું ફિટિંગ કરવું હોય એનું માપ લઈ લેવાનું અને એની સામે કેટલું માપ આવે છે એ લઈ લેવાનું, જેથી કરીને તમારી મિસ્ટેક ના થાય ફિટિંગ વખતે. અને 20.5 ઇંચે કટ આવે છે, તો એ 20.5 જે કટ આવે છે ત્યાંથી મેં રાઉન્ડ માપ્યો તો સીટની ઉપરથી જરાક હિપ્સની ઉપરથી, તો ત્યાં મારું 37.5 આવતું હતું, એને હું કટ લખું છું. બાકી તો સ્લીવનું અને બોટમનું છે, મીડિયમ લૂઝ ફિટ છે અને બાકી પેન્ટ છે. તો હવે સમજી લો કે આ બોડી માપ છે, તો એનામાં હું બધામાં 3-3 ઇંચ મીડિયમ લૂઝ ફિટ હોત તો હું 4 ઇંચ ઉમેરત, મીડિયમ લૂઝ ફિટ છે એટલે 3 ઇંચ. જેમ કે અપર ચેસ્ટ 36 છે તો પ્લસ 3 ઇંચ કરીશ એટલે 39 થશે. સ્ટમકનું 31.5 છે તો પ્લસ 3 ઇંચ ઉમેરીશ તો 34.5 થશે. અને કટમાં 37.5 છે તો 3 ઇંચ ઉમેરીશ તો 40.5 થશે. મતલબ હવે આપણું જે આવી રીતના હું પછી આવી રીતના માપ કરી નાખું.
જેમ કે અપર ચેસ્ટ 36 છે તો 36નો ભાગ 6 ભાગીએ તો કેટલા આવે? આ 6 ઇંચે આર્મોલ, 14.5 ઇંચે કમરનું ફિટિંગ છે. તમારી રીતે કહું છું, મારા હિસાબે પેટ ઉપરનું ફિટિંગ 14.5 ઇંચનું અને હિપ્સનું ફિટિંગ, મતલબ તમે જે હિપ્સ કહો છો એને હું 20.5 રાખીશ અને મતલબ હું એનું કટનું માપ કહું છું 20.5 ઇંચે આવી રીતના. જેમ કે આ ઉપર આર્મોલનું માપ, વચ્ચે ફિટિંગનું માપ અને નીચે કટનું માપ. 6 ઇંચનું આર્મોલ થશે, 14.5 ઇંચે વચ્ચેલું ફિટિંગ આવશે ને 20.5 ઇંચે કટ આવશે. તો એની સામે કેટલું માપ થાય છે? 39. અહીંયા 39 રાખી દઈશ. વચ્ચે મારું 14.5 છે ત્યાં આગળ 34.5 થાય છે લૂઝિંગ રાખ્યા પછી, અને નીચે 40.5 થાય છે. હવે આ બધાનો આપણો જ્યારે કટિંગ કરશું ત્યારે ચોથો ભાગ આવશે, મતલબ 4 ફોલ્ડ કરીએ ને આપણે, આમ ડબલ ફોલ્ડ પણ આમ ચોથો ભાગ, મતલબ ડિવાઈડ 4 આવશે. એ હું હમણાં જ્યારે કટિંગ કરીશ ત્યારે તમને બતાવીશ. મતલબ ટૂંકું હું તમને સમજાવું તો તમે કદાચ સમજી ગયા હોય તો, કે હું જે માપ લઉં છું લંબાઈનું, શોલ્ડરનું, પછી upper chest middle chest same હોય તો એક જ રહેવા દઉં. અપર ચેસ્ટ મિડલ ચેસ્ટ ઘણામાં સેમ હોય. બીજું માપ આવે સ્ટમકનું, પેટનું માપ, એ આપણે શોલ્ડરથી માપી લેવાનું કે વચ્ચેનું ફિટિંગ આપણે કેટલા ઇંચે રાખવું છે, 14 ઇંચે, 15 ઇંચે, 16 ઇંચે, જેની હાઇટ બોડી. અને પછી કટ પણ માપી લેવાનું કે કટ કેટલા ઇંચે રાખવો, 20.5. જ્યાં કટ રાખવાનો હોય તમારે ત્યાં તે એ જ જગ્યાએથી તમારે રાઉન્ડમાં માપવાનું. હિપ્સ કોઈ ઘણો નીચો રાખતા હોય કટ તો એ હિપ્સનું માપ તમારે લેવું પડશે. કોઈ વેસ્ટ કને કટ રખાવતો હોય, કોઈ એનાથી ઉપર નીચે રખાવતું, જ્યાં પણ જે ગ્રાહક કટ રખાવે એ જ જગ્યાએથી તમારે એની ગોલાઈ માપવાની. અને વચ્ચે જ્યાં ફિટિંગ કરવાનું હોય આપણે 14 ઇંચ કે 15 ઇંચ, જ્યાં પેટનો પરફેક્ટ ભાગ આવતો હોય વ્યવસ્થિત, ત્યાં આગળ. ઘણાને એવું હોય માપ કે ચેસ્ટ 36ની હોય તો પેટ 40ની હોય, એવું નથી. ઘણાને પેટવાળો ભાગ હોય, આમ કોઈને એવો ઢળતો ભાગ આવી રીતના હોય તો હોય, 36ની છાતી હોય, 38નો પેટ હોય, 42ની હિપ્સ હોય, એવું પણ થઈ શકે, એવું કાંઈ નથી. એટલે જ્યાં તમારે જે માપ આવતું હોય એવી રીતના શોલ્ડરથી કરીને લખતું જવાનું. જેમ કે પેટનું ભાગ, મેં અહીંયાથી પેટનું માપ સેન્ટરનું માપ્યું છે તો 14 ઇંચે મારું વચ્ચેનું ફિટિંગ આવશે ને 20.5 ઇંચે કટ છે મારો. જ્યાં કટ રાખવાનું છે ત્યાં આગળ મેં ગોલાઈમાં માપ લખીને રાખી છે. જ્યાં વચ્ચેનું ફિટિંગ રાખીશું ત્યાં આગળ જે જગ્યાએ તમારું જેનું ફિટિંગ રાખવાનું હોય ત્યાં જ એ જ જગ્યાએ માપ લખવાનું. અને ઉપર અપર ચેસ્ટ ને મિડલ ચેસ્ટ તો લખી નાખવાની, કારણ કે એ તો આપણે એનો જે છઠ્ઠો ભાગ કરશું એ આપણું આર્મોલ નીકળશે. તો આશા રાખું તમે સમજ્યા હશો આમાં. પછી જેમ કે મેં અહીંયા છઠ્ઠો ભાગ કરીને રાખી દીધો, આ 6 ઇંચનો આર્મોલ થશે. વચ્ચેનું જે તમારા હિસાબે કહું તો આર્મોલ, કમરનું, મતલબ આ છાતીનું, કમરનું અને હિપ્સનું, સીટનું માપ તમારા હિસાબે કહું તો, મારા હિસાબે કહું તો આર્મોલ, પછી સ્ટમકનું અને કટનું માપ છે એવી રીતના. તો જે જે હતું એના ઉપર આપણે પ્લસ કરી નાખીએ છીએ તો 39 આવ્યા છે ને. આપણે જ્યારે કટિંગ કરશું ફોલ્ડ કરીને 4, તો જેટલું માપ છે એના ડિવાઈડ કરી અને જે માપ આવતું હશે રાખી દઈશું. પછી આપણે 1.5 ઇંચ એમાં માર્જિન રાખશું. આશા રાખું તમે આ ડ્રેસના કટિંગમાં સમજ્યા હશો. પેન્ટનું કટિંગ તો ઓલરેડી મેં બતાવેલું જ છે, પેન્ટ કટિંગ નહીં કરું, મતલબ આમાં નહીં કરીને બતાવું, વિડીયો ઘણો લાંબો થશે. પેન્ટનું સેપરેટ કટિંગ મેં બતાવ્યું છે પેન્ટ કેવી રીતના કટિંગ કરાય. અને આમાં ડ્રેસના માપ તમે બોડી માપ લીધું આવી રીતના, અથવા તમારે જ્યારે બોડી માપ લેવું હોય તો આવી રીતના લેવાનું. તો ચલો હું તમને હવે આનું કટિંગ કરીને બતાવું.
તો ચલો મિત્રો, તમને કટિંગ બતાવી દઉં. હવે બંને બે ડ્રેસ છે, બંને ડ્રેસના અસ્તર છે. મેં તમને જે પ્રમાણે માપ બતાવ્યું એ પ્રમાણે હું હવે કટિંગ કરાવીને બતાવું. એટલે નિશાન મારીશ એટલે તમને સમજણમાં આવી જશે. જો પહેલાં તો એમને હું વધારાનું કટિંગનું નિશાન મારું છું, બીજો અડધો ઇંચ નિશાને મારું, અડધો ઇંચ નિશાન મારું છું, જેથી કરીને અડધો ઇંચ ક્રોસ લેવા માટે. જેમ કે મેં તમને બતાવ્યું હતું કે અપર ચેસ્ટ અને મિડલ ચેસ્ટ સેમ છે, તો એનો છઠ્ઠો ભાગ થાય છે 36 ભાગ્યા 6, 6 ઇંચ. તો એ આપણો 6 ઇંચનો આર્મોલ આવશે. આજે મેં તમને બતાવ્યું કે હું હવે સમજી લો કે આ તમને માપ બતાવ્યું તો એવી રીતના માપ હવે કરીશ. પછી વચ્ચેનું ફિટિંગ જે છે મેં 14 ઇંચે માપેલું છે, તો હું 14 ઇંચે માર્ક કરીશ. વચ્ચે મતલબ ઘણા પૂછે ને કે કેવી રીતના માપ લેવાનું, તો એવી રીતના લેવાનું કે જ્યાં તમને જ્યાં ફિટિંગ રાખવું હોય વચ્ચેનું એની એ જ જગ્યાએ તમારે રાઉન્ડ માપવાનું. અને નીચે સમજી લો કે 20.5નો મેં કટ રાખેલ છે, તો 20.5 ઇંચે નિશાન કરીશ અને એની સામે જે આ માપ લખેલું છે ને એને 3 ઇંચ લૂઝ રાખીને અહીંયા કને રાખી દઈશ. તો આ 3 નિશાન જે થઈ ગયા બતાવે ને તમને, અહીંયા 39 માપ આવશે, વચ્ચે છે ત્યાં 34.5 આવશે ને નીચે 40.5 આવશે. આમાં બોડી માપના 3 ઇંચ લૂઝ કર્યા પછી બોડી માપ છે એનાથી 3 ઇંચ લૂઝ રાખીશું. મીડિયમ ફિટિંગ છે એટલે, અને 3 ઇંચ બરોબર જ થાય. ઘણું 2 ઇંચ જેવું કરશો તમે તો એકદમ ફિટ, ટાઈટ ફિટ થશે ડ્રેસ. 3 ઇંચ રાખશો તો કમ્ફર્ટેબલ રહેશે. એવું હોય તો એક સિલાઈ તમને કરવી હોય તો થઈ શકે, બાકી ઉખડ ફિટ કરવી હશે તો મગજમારી થશે. એના કરતાં 3 ઇંચ તમારે રાખવાનું તો મસ્ત ફિટિંગ આવશે. અને ઘણું લૂઝિંગ રાખવું હોય તો 4 ઇંચ રાખવાનું, બાકી નોર્મલ 3 રાખશો તો ચાલશે. ઘણા તમને આવી રીતના બતાવતા હશે કટિંગમાં કે જેમ કે અપર ચેસ્ટ 36 છે તો 9 ચોક 36 અને 5 ઇંચ જેવું રાખી દેવાનું, 1.5 ઇંચ માર્જિન રાખવાનું. આવી રીતના કોઈ દિવસ કટિંગ ના કરજો ને તો આ ચડશે પણ નહીં ડ્રેસ કોઈ દિવસ. એવો ટ્રાય ખોટો કર્યો ને તો, કારણ કે 5 જેવું તમે ઇંચ જેવું રાખો એટલે સમૂરો 1.5 કે 2 ઇંચ લૂઝિંગ રહે, 1.5-2 ઇંચમાં ચડે જ નહીં. જેમ કે 36 આ 31 છે અને તમને એવી રીતના કોઈ શીખવાડે તો 31 આવી રીતના 31.5 છે તમારે, તો અહીંયાનું માપ લઈ લેવાનું. જેમ કે આ 31.5, પછી 5 ઇંચ લૂઝિંગ રાખજો ને 1.5 ઇંચ માર્જિન રાખજો. આવી રીતના તમને બતાવે કે આટલું લૂઝિંગ રાખવાનું ને આટલું 1.5 ઇંચ માર્જિન કરી નાખવાનું. એવી રીતના કોઈ દિવસ ના કરજો. સમજી લો કે તમારી બાય ચાન્સ અહીંયા સિલાઈ આવી પણ ગઈ, તો એ જ કહેતો હતો કે આવી રીતના બાય ચાન્સ તમે કરશો તો ચડશે પણ નહીં. એટલે એવા નિશાન એવો જે કોઈ શીખવાડતું હોય તો ભલે એમનું ફિટિંગ આવી જતું હોય, પણ તમે ખોટા ટ્રાય ન કરજો, નહીંતર પછી તમારે સિલાઈ ખોલવી પડશે. અંદર રાખી હશે તો ઠીક છે, નહીં રાખી હોય તો ધંધે લાગી જશો. એટલે 3 ઇંચ લૂઝિંગ રાખવાનું નોર્મલ, સારામાં સારું, મતલબ ફિટિંગ આવે, પ્રોપર આવી જાય, ઘણું લૂઝે ન થાય, ઘણું ફિટે ન થાય. તો હવે જેમ તમને બતાવ્યું હતું કે જે 6 ઇંચ છે એની સામે 39 આવે છે. પહેલાં તો શોલ્ડરનું આપણે લઈ લઈએ, આ બધું માપ થઈ ગયું. શોલ્ડર છે 14 ઇંચના, તો 7 2 14 અને અડધો ઇંચ આપણું સિલાઈમાં જશે. રેગ્યુલર ગળું હોય તમારું પાછળથી 2-3 ઇંચનું કુર્તી જેવું, તો પછી જે શોલ્ડર આવતો એ જ રાખવાનો. અને ડીપ ગળું હોય તો પછી 5.5 કે 6નું રાખવાનું, પાછળથી ઘણું ડીપ હોય તો ડ્રેસમાં.
હવે 3.25 ઇંચનું હું ગળું રાખીશ અને ઉપર ક્રોસ દઈ દઈશ આવી રીતના, એટલે આપણે શોલ્ડર થોડો ઢળતો જાય, ફિટિંગ સારું આવે એટલા માટે. જેટલો શોલ્ડર હશે એનાથી અડધો ઇંચ મોટું રાખી માર્ક કરી લેવાનું. હવે અપર ચેસ્ટ 36 હતી, પ્લસ 3 ઇંચ કર્યા તો 39 થયા હતા. 39નો ચોથો ભાગ એટલે 38, 9.5 ને 9.75, 9.75 એ માર્ક કર્યું ને 1.5 ઇંચ બીજી સિલાઈ, મતલબ સોરી 1.5 ઇંચ માર્જિન આપણું વધારાનું, બીજી વધારાની એક્સ્ટ્રા સિલાઈ કરવી હોય તમારે તો. જેટલું પણ મેં રાખ્યું છે ને, જેમ કે અહીંયા મેં તમને બતાવ્યું ને ચોથો ભાગ 39 છે તો એનો ચોથો ભાગ તો 9.75 ઇંચ. પછી સેમ વચ્ચેનું કમરનું ફિટિંગ મેં અહીંયા 14 ઇંચે આવી રીતના માર્ક કર્યું છે. ગ્રાહકનું હું માપ લઈ લઉં કે 14 ઇંચે ફિટિંગ આવે છે, 20.5 કટ રાખવો છે, 20 કટ રાખવો છે, 20.5, કોઈકને 19 રાખવો હોય, કોઈકને 22 રાખવો હોય, તો જે જગ્યાએ તમારો કટ આવતો હોય એનું રાઉન્ડનું માપ લેવાનું. પછી તમારે લખી નાખવાનું કે 20.5 આપણે કટ રાખવાનું છે ને એની સામે રાઉન્ડ આટલો થાય છે, એના પછી તમારે લૂઝિંગ આપવાનું. તો હવે વચ્ચેનું 14.5નું મારું જે છે 14 ઇંચનું છે કમરનું ફિટિંગ, તો ત્યાં આગળ 34.5 આવે છે રેડી માપ, એટલે 31.5 છે, 3 ઇંચ લૂઝ રાખ્યું 34.5, 34.5ના ચોથો ભાગ એટલે 17.25 થશે, 17.25 અને 1.5 ઇંચ માર્જિન. એમ સેમ એવી રીતના નીચે જેમ કે આ 20.5 ઉપરથી કટનું મેં માપ લખ્યું છે, 20.5 ઇંચે કટ, અને ત્યાં આગળ 37.5 માપ છે, 3 ઇંચ લૂઝિંગ રાખ્યું તો 40.5 થાય છે, 40.5ના ચોથો ભાગ 10.25 અને નીચે 1 જ ઇંચનું માર્જિન રાખીશ કટ વાળવાનું. તો જેટલું અહીંયા માપ આવ્યું હોય એટલું ને એટલું તમારે નીચે રાખી લેવાનું સેમ ટુ સેમ. જો સીધા કટ કરવા હોય તો, અને થોડા આવી રીતના એ લાઈન કરવા હોય તો પછી અહીંયાથી જે માપ આવ્યું એનાથી 2 ઇંચ મોટું રાખી લેવાનું. જેમ કે આપણું અહીંયા 10.25 આવે છે તો તમારે અહીંયા 12.25 રાખીને પછી 1 ઇંચ રાખવાનું, મતલબ થોડુંક એ લાઈન ઘણા એ લાઈનવાળો ડ્રેસ પહેરતા હોય તો. તો હવે આપણે સીધા નિશાન કરી દઈશું. અહીંયા 1 ઇંચ માર્જિન રાખ્યું છે મેં સાઈડમાં, અને કમર અને ચેસ્ટમાં 1.5 ઇંચ, દોઢ અને 1.5 ઇંચ માર્જિન રાખેલ છે, નીચે 1 ઇંચ રાખેલ છે. તો આ એનું આપણે ફિટિંગનું નિશાન થઈ ગયું. આ શોલ્ડરનું છે ડ્રેસમાં હું આવી રીતના તમારે 1 ઇંચ અંદર લઈ પેલી ગોલાઈ જે બહારની આવે એ દોરી નાખવાની. આવી રીતના 1 ઇંચ અહીંયાથી આવી રીતના 1 ઇંચ રાખીને તમારે પહેલાં બહારની ગોલાઈ દોરી નાખવાની વ્યવસ્થિત, અહીંયા અને અહીંયા મળી જાય એવી રીતના, અને સેમ આ પણ અંદરનો ભાગ મળી જાય એવી રીતના તમારે અંદરની ગોલાઈ દોરી નાખવાની. મતલબ અહીંયાથી ટૂંકમાંથી અહીંયાથી આ ભાગ મળવો જોઈએ આપણો આ નિશાન, અને એ બધા હું તમને બતાવું જ છું એવી રીતના. જે તમે ફર્મો રાખો ને અહીંયા ટચ થવો જોઈએ, અહીંયા ટચ થવો જોઈએ, મતલબ આ 1 ઇંચ રાખીને અને બીજું અંદરનું રાખીને અંદરનું નિશાન હવે કરી નાખ્યું છે આપણે. સોરી, આવી રીતના ઊંધો હોય આ રીતના. આ અંદરની ગોલાઈનું છે, આ બહારની ગોલાઈનું છે. આટલું ગળું આવશે, પાછળનું ગળું રેગ્યુલર હું રાખીશ, આગળનું ગળું કોઈ પણ મારી રીતે સારું કરી નાખીશ એટલા માટે.
તો તમે સમજી ગયા હશો કે કેટલું લૂઝિંગ રાખવાનું, કેવી રીતના માપ લેવાનું ડ્રેસનું. ઘણા કમેન્ટ આવતી હતી કે માપ કેવી રીતના લેવાનું. હું માપના વિડીયો અપલોડ કરીશ બધાનું, કેવી રીતના માપ લેવું, પેન્ટનું માપ, સલવારનું માપ, ચૂડીદારનું, પ્લાઝાનું માપ, કુર્તીનું, શોર્ટ ટોપનું, સ્ટેન્ડ પટ્ટી હોય તો કેવી રીતના માપ, બ્લાઉઝનું માપ, બધી ટાઈપના માપ અપલોડ કરવાનું છે એક એક વિડીયો કરીને. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને રેગ્યુલર છો એ તો બન્યા જ રહેજો, તમને નવું નવું શીખવા મળતું જ રહેશે. મારી હંમેશા ટ્રાય રહેશે કે હું રોજનો એક વિડીયો અપલોડ કરીશ. અને મિત્રો હમણાં હવે નવું એક ઓપ્શન આવ્યું હશે, તમારામાં દેખાતું હશે, તમે જે જગ્યાએ લાઇક, શેર અને કમેન્ટની નીચે કરતા હો એ જ લાઇનમાં બાજુમાં એક હાઈપ કરીને લખેલ હશે. તો જેમ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, લાઇક, શેર કરો છો, એવી રીતના હવે હાઈક પોઈન્ટ પણ મને આપતા રહેજો, જેથી કરીને મને મજા આવે કે તમે લોકો સપોર્ટ કરો છો. મને પણ એમ થાય કે તમને લોકોને વિડીયો મારા ગમે છે, મારું કામ ગમે છે, મારાથી તમને કંઈક શીખવા મળે છે. એમાં કોઈ ચાર્જ વાર્જ નથી લાગતો, ખાલી હાઈપ પોઈન્ટ આપો ને તમે તો મતલબ એ કોને હોય, અમારા જેવા નાના યુટ્યુબર હોય જેના 500 1000 સબસ્ક્રાઈબર હોય એના માટે છે, મોટી ચેનલો છે એના માટે નથી. મતલબ કે પબ્લિકનો સપોર્ટ મળે અને ચેનલને આગળ વધારવાનો મોકો મળે નાના યુટ્યુબરને, એના માટે થઈને હાઈપ ફીચર આપ્યું છે. જેથી કરીને જે સબસ્ક્રાઈબર હોય એ લોકો તમે વિડીયો જોતા હોય તો હાઈપ કરી શકો, એમાં કોઈ ચાર્જ વાર્જ કોઈ ના લાગે તમારો. જેમ સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઇક શેર કરો, એવી રીતના આવી રીતના તમારું જે લખેલું હોય નીચે લાઇક, શેર, ડાઉનલોડ, કોમેન્ટ, એ બધી જગ્યાએ તમારું સાઈડમાં જેવું હાઈપ લખેલ પણ આવશે, તો હાઈપ કરી દેવાનું, જેથી કરીને અમને એવું લાગે કે ના તમને મજા આવે છે વિડીયો જોવાની, મારું કામ તમને ગમે છે. તો મિત્રો હાઈપ પોઈન્ટ દેતા રહેજો બધા, જે પણ વિડીયો જોવો છો ને તમને ગમતું હોય મારું કામ અને અથવા મારાથી તમને કંઈ શીખવા મળતું હોય તો. હવે જો પાછળના ભાગ મેં કાઢી લીધા છે, એક એક ભાગ હું રાખું છું, આમાં પણ નિશાનવાળો ભાગ રાખીશ. પહેલાં તો ચારે ચાર ભેગા કાપી લેવાના, પછી બે છૂટા કરી નાખવાના. છૂટા એટલે એક ડ્રેસ હોય તો એક જ અલગ કરવાનો, આ તો મારી પાસે બે છે એટલે, પણ તમારે બે ભાગ એટલે આગળ પાછળનો બે ભાગ નોખા કરી લેવાના અને પછી જે આગળના ભાગની છે એ ગોલાઈને તમારે કટ કરી નાખવાની. તો શોર્ટ જ વિડીયો હતો, આના ઉપરથી મને હવે મેઇન કાપડનું કટિંગ કરવાનું છે. તો જોઈ લો વિડીયો કેટલો લાંબો થયો છે, તો એ પ્રમાણે કરું, નહીંતર પછી એ તો તમને ખબર પડી જ ગઈ હશે કે માપ કેવી રીતના લેવાનું અને કેવી રીતના લૂઝ ફિટ રાખવાનું. મેન તો મને એ જ બતાવવું હતું કે લૂઝ ફિટ કેટલું રહે. તો મિત્રો કટિંગ થઈ ગયું છે આપણું, અને ઉપરનું મને જે ટોપનું કટિંગ કરવાનું, મતલબ મેઇન કાપડનું જે કટિંગ કરવાનું છે મારી રીતે હું કરી લઉં છું. આ તમને બતાવતું સ્લીવનું કટિંગ પણ ઓલરેડી મેં તમને બતાવેલું જ છે કે સ્લીવ કેવી રીતના કટિંગ થાય બધું. આ તમને ખબર પડે કે આવી રીતના માપ લેવાનું. જો માપ કેવી રીતના મારું લીધેલું છે, લંબાઈ, શોલ્ડર, અપર ચેસ્ટ અને મિડલ ચેસ્ટનું પણ હોય છે, પણ upper chest middle chest same છે એટલા માટે 36 જ લખેલ છે. અને સ્ટમક લખેલ છે, મતલબ પેટના ભાગે ઉપરથી જ્યારે શોલ્ડરથી મેં માપ્યું તો 14 ઇંચ આવતું હતું આવી રીતના.
અને 14 ઇંચ જ્યાં આવતું હતું એની સામે જ એક્ઝેક્ટ મેં રાઉન્ડમાં માપ લખી નાખ્યું છે કે જ્યાં મને ઉપરથી ફિટિંગ રાખવું છે વચ્ચેનું 14 ઇંચ, તો એની સામે મેં 31.5 ઇંચ માપ લખેલી છે. અને એવી જ રીતના શોલ્ડરથી કરીને જ્યાં એમને કટ રાખવો છે એ મેં લખી નાખ્યું છે કે 20.5નો કટ રાખવાનો છે. અને જે જગ્યાએ કટ રાખવાનો છે એ જ જગ્યાએ રાઉન્ડ આપણે ફરતું માપ લઈ લેવાનું. હિપ્સનું હોય તો હિપ્સનું, હિપ્સથી ઉપર આવતું હોય તો ઉપરનું, જેવી રીતના જ્યાં ગ્રાહકને કટ રાખવો હોય તેવી રીતના. પણ જેટલું તમે માપ લઈ લો ત્રણે ત્રણ, તો આવી રીતના પછી નીચે આવી રીતના માપ તમારે કરી નાખવાનું. જે પણ ચેસ્ટનો ભાગ આવતો હોય એનો છઠ્ઠો ભાગ કરી અને પેલું મતલબ લખી નાખવાનું, 6 આવતો હોય 7 આવતો હોય, એટલે એ આર્મોલ થઈ ગયો. આ વચ્ચેનું તમારા હિસાબે કહું તો કમરનું ફિટિંગ થઈ ગયું અને નીચે તમારા હિસાબે સીટનું કહું કે હિપ્સનું કહું તો આ હિપ્સનું થઈ ગયું. જેમ કે આ આર્મોલ છે 6 ઇંચનો, 14 ઇંચનું કમરનું ફિટિંગ ને 20 ઇંચનું હિપ્સનું ફિટિંગ તમારા હિસાબે. મારા હિસાબે કહું તો આર્મોલ છે, સ્ટમક છે અને કટ છે. મતલબ જ્યાં કટ રાખવાનું છે, જ્યાં પેટનો ભાગ છે અને આર્મોલ છે, બરોબર. આર્મોલ તો છઠ્ઠો ભાગ આવશે, બાકી આ બે તો આપણે લખેલા જ હશે. એની સામે તમારે જે પણ માપ આવ્યું હોય અને કસ્ટમર તમને કહી ગયું હોય તો ફિટિંગ વાળો જોઈએ છે વ્યવસ્થિત, તો 3 ઇંચ રાખવાનું, એટલે મતલબ ચડીએ જાય ને ઉતરી જાય એવો કમ્ફર્ટેબલ, તો 3 ઇંચ. અને કોઈ કસ્ટમર લૂઝ ફિટ પહેરતું હોય, ઘણાને ઢીલા પહેરવાની આદત હોય, તો પછી તમારે એને 4-4 ઇંચ લૂઝિંગ કરી નાખવાનું બધી જગ્યાએથી. લૂઝ રાખશો તો ચાલશે, તમે એક કસ્ટમરને એવું થશે કદાચ ઢીલો થઈ ગયો છે તો તમે એક સિલાઈ ભરશો તો પરફેક્ટ થઈ જશે. બાકી ઉખડમારી કરવી પડશે, તમે માર્જિન નહીં રાખ્યું હોય તો મગજમારી થશે તમારાથી. ઉખડવામાં ઘણીવાર એવું થાય કે હોલ હોલ રહી ગયા, કાણા કાણા પડી ગયા ડ્રેસમાં કે બ્લાઉઝમાં, તો એના કરતાં તમારે લૂઝ રાખવું સારું, જેથી કરીને એક સિલાઈ તમે કરો તો પરફેક્ટ ફિટિંગ આવી જાય. એટલા માટે નોર્મલ તો 3 ઇંચ રાખશો બધામાં તો વ્યવસ્થિત ફિટિંગ આવી જ જશે. તો જેમ કે મેં અહીંયા 3 3 ચડાવી દીધા હતા, એનો પછી આપણે 4 ભાગ ડ્રેસના કટિંગ કરતા હોય તો તમારે ચોથો ભાગ કરી નાખવાનો. મને તો ડાયરેક્ટ હવે આદત થઈ ગઈ છે, બાકી તમારે એવું હોય ને તો જે માપ આવ્યું હોય ને એનો પણ ચોથો ભાગ કેલ્ક્યુલેટરથી કરી અને સાઈડમાં લખી નાખવાનો, એટલે તમારે સીધું જેવો ફોલ્ડ કરો ને તો તમારી મેજર ટેપ એવી જ રીતના જ આવી જાય. 10:30 કે 10:45 કે 17.5 જેવી રીતના રાખવી ને તમારી મેજર ટેપ એવી રીતના આવી જાય. તો આશા રાખું મિત્રો તમને આ ટૂંકો જ વિડીયો છે પણ ગમ્યો હશે અને ખબર પણ પડી હશે કે ડ્રેસનું માપ કેવી રીતના હોય, કઈ જગ્યાએ કેટલું માપ લેવાનું ને કેવી રીતના લૂઝિંગ રાખવાનું હોય. તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને કમેન્ટ પણ કરતા રહેજો. અને હવેથી જે નવું ફીચર મળશે તમને જોવા હાઈ પોઈન્ટનું, તો હાઈ પોઈન્ટ પણ આપતા રહેજો, જેથી કરીને ચેનલ આગળ વધે, મારી નવા નવા વિડીયો અપલોડ કરતો રહું, તમને પણ શીખવા મળે અને અમને પણ એવું લાગે કે તમે લોકો સપોર્ટ કરો છો અને તમને મારું કામ ગમે છે. તો આભાર મિત્રો વિડીયો જોવા બદલ.